આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વર્ચ્યુઅલ માધ્યમથી રાજ્યના 46 સહિત દેશના 553 રેલવે સ્ટેશનોના પુનઃ વિકાસનો શિલાન્યાસ કર્યો હતો. આ પ્રસંગે સંબોધન કરતા શ્રી મોદીએ કહ્યું કે અભૂતપૂર્વ ગતિ અને સ્કેલથી રેલવે ક્ષેત્રમાં પરિવર્તન આવ્યું છે અને રોજગાર અને રોકાણની નવી તકો ખુલી છે. રાજ્યમાં 3487 કરોડ રૂપિયાના ખર્ચે જુદા જુદા રેલવે સ્ટેશન અને ઓવરબ્રિજ અને અંડરબ્રિજનું પુનઃ નિર્માણ કાર્ય કરવામાં આવશે, જેમાં ભાવનગરના મહુવા સહિત ચોરવાડ રોડ, ગોંડલ, જામજોધપુર, લીંબડી, મહુવા, પોરબંદર, રાજુલા જંકશન, વેરાવળ, જૂનાગઢ અને 10 અંડરબ્રિજનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું, જેનો કુલ ખર્ચ 400 કરોડ રૂપિયા હોવાનો અંદાજ છે. આજે રાજકોટ રેલવે ડિવિઝનના 12 સ્ટેશનના પુનઃ વિકાસનું ખાતમુહૂર્ત, 11 રોડ ઓવરબ્રિજ અંડરપાસનો શિલાન્યાસ અને 9 અંડરપાસના કામોનું લોકાર્પણ કરાયું હતું. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેતા રાજ્ય સરકાર રવિ પાક માટે ઘઉં, બાજરી, જુવાર અને મકાઈની લઘુત્તમ ટેકાના ભાવે ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરશે. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આ અંગે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આ માટે ખેડૂતો આવતીકાલથી 31મી માર્ચ સુધી ઓનલાઈન નોંધણી કરાવી શકશે. 15મી માર્ચથી 196 ખરીદ કેન્દ્રો ગોડાઉન પરથી ખરીદી શરૂ થશે. વિખ્યાત ગઝલ ગાયક પંકજ ઉદાસનું આજે મુંબઈ ખાતે અવસાન થયું છે. તેમની વય 72 વર્ષની હતી અને ઘણા સમયથી બીમાર હતા. 2006માં તેમને ગઝલ ગાયકી ક્ષેત્રે પદ્મશ્રી ખિતાબ એનાયત થયો હતો. નામની ગઝલ ચિઠ્ઠી આઈ હૈ વતન સે ચિઠ્ઠી આઈ હૈ લોકપ્રિય બની હતી. તેમના ભાઈ મનહર ઉધાસ એ પણ ગઝલ ગાયકી ક્ષેત્રે નામના મેળવી હતી. ગુજરાત પ્રવાસ દરમિયાન કચ્છ, સૌરાષ્ટ્ર સહિત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરોડો રૂપિયાના વિવિધ વિકાસલક્ષી પરિયોજનાઓનું લોકાર્પણ અને શિલાન્યાસ કરાયું હતું, જેમાં કચ્છમાં 27,000 કરોડથી વધુ પરિયોજનાનો પ્રધાનમંત્રીએ લાભ અપાવ્યો હોવાનું કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું. પ્રધાનમંત્રી દ્વારા ગઈકાલે કરાયેલા લોકાર્પણમાં કચ્છમાં પાવર, સોલાર, રોડ રસ્તા, નલિયા જખૌ નવી રેલવે લાઇન, રેલવે વિદ્યુતીકરણ, હેરિટેજ વિરાસત ધોળાવીરા ખાતે પ્રવાસી સુવિધા વગેરે વિકાસની યોજનાઓને આવરી લીધી છે. આ વિકાસ કામોને સાંસદે આવકાર આપ્યો હતો. કચ્છમાં ખારીયો અથવા સુમોડોથી ઓળખાતા ખરવા મોવાસાના રોગે કચ્છના પશુઓમાં દેખા દીધી છે. આ રોગના કારણે પશુઓમાં ખરી અને મોઢામાં ચાંદા પડે છે. ચાંદાના કારણે કીડા પણ પડે છે. આ ઉપરાંત પશુઓને તાવ આવે છે અને આરોગ્ય નબળું પડી જાય છે.
આ રોગને નાથવા માટે જિલ્લા પંચાયત દ્વારા સમયાંતરે રસીકરણ ઝુંબેશ હાથ ધરવામાં આવે છે. આ અંગે વધુ માહિતી આપતા નાયબ પશુપાલન અધિકારી ડોક્ટર હરેશ ઠક્કરે આ પ્રમાણે જણાવ્યું હતું.
રોગનું જે નામ પડ્યું છે એનું કારણ એ કે ખરીમાં અને મોઢામાં પશુને ચાંદા પડે છે. શરૂઆતના 2-3 દિવસ સુધી એમાં ઉગ્ર તાવ આવે છે અને ત્યારબાદ ચાંદા પડવાને કારણે જો મોઢામાં ચાંદા પડ્યા હોય તો પશુને ખાવામાં તકલીફ રહે છે અને જો પગમાં ચાંદા પડ્યા હોય તો પશુ સરખી રીતે ચાલી શકતું નથી. અને ઘણી વખત જો તકેદારી રાખવામાં ન આવે તો મોઢામાં કે પગમાં જે ચાંદા પડ્યા હોય ત્યાં કીડા પણ પડી શકે છે અને એ રીતે પશુને સારું એવું તકલીફ પડતી હોય છે. વધુમાં શરૂઆતના જે 2-3 દિવસ ઉગ્ર તાવ હોય છે એને કારણે પશુ દૂધ આપતું હોય તો એનું દૂધ ઘટી જાય છે અને ઘણી વખત જો ગાભણ પશુ હોય અને 6-8 મહિનાની ગર્ભાવસ્થા હોય તો એમાં પણ ઘણી વખત પશુ તરવાઈ જાય એવું ઘણી વખત તાવને કારણે થાય છે. આના સિવાય મોટે ભાગે પશુઓમાં મરણ થતું નથી. આ રોગ માટેનો ઈલાજ છે એનું રસીકરણ અને વર્ષમાં 2 વખત જો નિયમિત રસીકરણ કરવામાં આવે તો પશુઓને આ રોગ થવાની સંભાવના રહેતી નથી.
કચ્છી ભાષાને બળુકીને સમૃદ્ધ બનાવનાર લોક સાહિત્યકાર તથા સર્જક દુલેરાય કારાણીની આજે જન્મજયંતિ અને પુણ્યતિથિ છે. તેમની જન્મજયંતિ અને પુણ્યતિથિ કચ્છી ભાષા દિન તરીકે મનાવવામાં આવે છે. આજે 129મી જન્મજયંતિએ કચ્છી સાહિત્ય મંડળ દ્વારા કચ્છ યુનિવર્સિટીના પરિસરમાં તેમની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે, જ્યાં આજે તેમને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવાંજલિ આપવામાં આવી હતી. ક્રિકેટ. ભારતે ચોથી ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડને 5 વિકેટે હરાવી મેચ સાથે 5 ટેસ્ટ મેચની શ્રેણી 3-1 મેચથી જીતી લીધી છે. રાંચી ખાતેની મેચમાં ચાના વિરામ પહેલા જ ભારતે 5 વિકેટ નિર્ધારિત 192 રન કરી મેચમાં વિજય મેળવ્યો હતો. યશસ્વી જયસ્વાલ 52 અને ઝુરેલે 39 રન સાથે અણનમ રહ્યા હતા. મેચમાં ઇંગ્લેન્ડની ટીમે પ્રથમ દાવમાં 353 અને બીજા દાવમાં 145 રન કર્યા હતા, જ્યારે ભારતે પ્રથમ દાવમાં 307 અને બીજા દાવમાં 192 રન કર્યા હતા. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.